નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના દરિયાકાંઠા નજીક છે અને ખૂબ જ મજબૂત બની અને વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગઈ છે, જેને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે કલાવડના ખંઢેરા ગામનો છે. ખંડેરા ગામમાં આશરે પંદર ઇંચથી પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેને કારણે એક પેસેન્જર ભરેલી રિક્ષા પાણીમાં તણાઈ ગઈ હોય તેવા પણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. ભારે વરસાદ પડવાને કારણે ગુજરાતના નદી નાળા, ચેકડેમ અને જળાશયો ઓવરફ્લો થયા છે, જેને કારણે ઘણું નુકસાન પણ થયું છે.
ચાલુ વરસાદ છે હો હજી.
ત્યારે હળવદના ઢવાણા ગામે પણ ધસમસતા પાણીના પ્રવાહમાં એક ટ્રેક્ટર તણાયું હતું અને તેમાં બેઠેલા વીસ લોકો પણ તણાયા હતા. ગુજરાતમાં મેઘરાજાનું અત્યારે હાલ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ત્યારે તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવજો. તેમજ આવી જ રીતના હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે એ માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ચાલુ વરસાદ છે હો હજી.